પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સના યુસુફની તેના જ ઘરમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ હત્યા ઇસ્લામાબાદના જી તેર વિસ્તારમાં થઈ હતી. ગોળીબાર કર્યા પછી હુમલાખોર ભાગી ગયો હતો. સત્તર વર્ષની સના યુસુફ મૂળ ચિત્રાલની રહેવાસી હતી. તે સોશિયલ મીડિયા પર ખૂબ જ લોકપ્રિય હતી. સના ખાસ કરીને ચિત્રાલની સંસ્કૃતિ, મહિલા અધિકારો, શિક્ષણ જાગૃતિ અને કોમેડીથી ભરેલી રીલ્સ માટે જાણીતી હતી. સનાના TikTok પર સાત પોઈન્ટ પચીસ લાખ ફોલોઅર્સ છે અને ઇન્સ્ટાગ્રામ પર લગભગ પાંચ લાખ ફોલોઅર્સ છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સનાના જન્મદિવસ પર એક વ્યક્તિ સંબંધી તરીકે તેના ઘરમાં ઘૂસી ગઈ હતી. પોલીસનું કહેવું છે કે આરોપીએ પહેલા ઘરની બહાર સના સાથે થોડીવાર વાત કરી અને પછી ઘરની અંદર આવીને ગોળીબાર કર્યો. સનાએ ખૂબ નજીકથી રિપીટ સનાને ખૂબ નજીકથી બે ગોળી વાગી હતી, જેના પછી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટના બની ત્યારે સનાના માતા પિતા ઘરે નહોતા. જ્યારે તેઓ પહોંચ્યા ત્યારે સનાને તાત્કાલિક પીઆઈએમએસ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, પરંતુ ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. પોલીસે એફઆઈઆર નોંધીને કેસની તપાસ શરૂ કરી છે. તેણે ગુનાના સ્થળેથી પુરાવા એકત્રિત કર્યા છે અને વિસ્તારના સીસીટીવી ફૂટેજ સ્કેન કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ ધરપકડ કરવામાં આવી નથી. હત્યા પાછળનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. હાલમાં શંકાસ્પદ વ્યક્તિને ઓળખવા અને ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.